ના સન્માન સમારોહમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા લોકસભાના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ, ઉપસ્થિત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ઉમેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, હમણાં જ આપણને સરકારની વહીવટી બાબતોની અને કયા સ્ટેજે રજૂઆત કરવી આ બધી જ વાતો આપણને ખૂબ સરસ કરી, ખૂબ સારું એમનું માર્ગદર્શન મળ્યું. થોડું ફેસબુક અને વોટ્સઅપ ઉપર જ્યારે અપપ્રચાર થાય એના માટે એમને થોડા ઉગ્ર રોષથી આપણને માહિતી પણ આપી એવા છોટાઉદેપુરના ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, ઉપસ્થિત પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવાજી, આપણા સૌના વડીલ એવા પૂર્વ રેલ રાજમંત્રી આદરણીય નારાયણભાઈ રાઠવા સાહેબ, ઉપસ્થિત એપીએમસીના ચેરમેન આદરણીય મુકેશભાઈ, મેહુલભાઈ પટેલ સાહેબ, નગરના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન, સ્ટેજ પર બિરાજમાન ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, ઉપસ્થિત નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓ, સાથે વોર્ડના સભ્યશ્રીઓ, સાથે ઉપસ્થિત ટેકેદારશ્રીઓ, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, ઉપસ્થિત પ્રેસ મીડિયાના મિત્રો, આપણને આદરણીય નારાયણભાઈ રાઠવા સાહેબ અને રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ ખૂબ સરસ આપણને માર્ગદર્શન આપ્યું. આપણે બધા સૌ જાણીએ કે કેન્દ્રની સરકાર હોય યા રાજ્યની સરકાર હોય, જિલ્લા તાલુકા પંચાયત હોય યા ગ્રામ પંચાયત હોય, આપણે બધા દરેક યોજનાથી બધા વાકેફ છીએ. પરંતુ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત આ કેન્દ્ર સરકારને રાજ્ય સરકારની તમામ યોજનાઓને ગામડાઓ સુધી પહોંચાડવા માટે નું જો પ્રથમ પગથિયું હોય તો એ ગ્રામ પંચાયત છે. અત્યારે રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ નલ સે જલ યોજનાની વાત કરી, મેં પોતે પણ એમાં બંધન છું, કારણ કે જ્યારે એ યોજના વાસ્કોની યોજનાનું કામ ચાલતું હતું, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ પૈસા ગેરવલ્લે વપરાય નહીં એના માટે વાસ્મો યોજનાને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગ્રામ પંચાયતના પાણી સમિતિના અધ્યક્ષ સ્થાનેથી એ પૈસાનો વહીવટ થાય અને આપણે બધા એની દેખરેખ રાખીને આપણે કોન્ટ્રાક્ટરોને પૈસા આપીએ એવા પ્રકારની આખી વહીવટી પ્રક્રિયા હોવા છતાં પણ chhotaudepur જિલ્લામાં સો ટકા આદિવાસી વિસ્તારમાં આપણે બધા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આપણે બધા સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ કરી રહ્યા છે. પરંતુ આપણે મારે પણ સ્વીકારવું પડે, સ્ટેજને પણ સ્વીકારવું પડે, આપણે બધાએ એમાં ધ્યાન ન આપવાના કારણે બહારથી આવેલા સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી આવેલા કોન્ટ્રાક્ટરો પાસેથી માન્ય સરપંચશ્રીઓ યા અન્ય પદાધિકારીઓએ પૈસા લઈ લીધા. આપણે વાસ્મોની પાઇપલાઇનો ગામની અંદર વ્યવસ્થિત રીતે આપણે કામ ન કરવાના કારણે નર્મદાનું પાણી મુખ્ય હેડવર્ક્સ અને સંપ સુધી લાવવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે, પરંતુ મુખ્ય સંપથી મોટર દ્વારા ટાંકીમાંથી જે ગામમાં લઈ જવાનું છે એ પાઇપલાઇનો આપણે વ્યવસ્થિત દેખરેખ રાખવાના ન કારણે આપણે બધા નિષ્ફળ ગયા છે. ફરીથી ધરતી આબા યોજનાની અંદર આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સો ટકા યોજના સફળ થાય એના માટે ફરીથી એ પૈસાનો યુઝ આ યોજનામાં કરવાના છે. ત્યારે મારે ખાસ વિનંતી છે કે જે ચૂંટાયેલા નવા સરપંચશ્રીઓ એમાં ખૂબ મોટું ધ્યાન આપે. મને સો ટકા ખ્યાલ છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શૌચાલય બનાવવા માટે આહવાન કર્યું. આપણે સો ટકા શૌચાલય બનાયા નહીં, જેના કારણે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારે ઓડીએફ જાહેર કરી દીધું. એવી જ રીતે અહીંયા અમારા આદરણીય સંસદ સભ્ય શ્રી, ધારાસભ્ય શ્રી, અમારા પૂર્વ રેલ રાજમંત્રી શ્રી રામસિંહભાઈ રાઠવા શ્રી બધા જ અહીંયા ઉપસ્થિત. મારે કહેવું છે કે ગુજરાત પેટર્નના આયોજનમાં પણ નલથી જલ આપણને સો ટકા પાણી મળી ગયું એમ કરીને રાજ્ય સરકારે પાણી પુરવઠા સદરમાંથી પણ પૈસા કાપી નાખ્યા છે. એટલે મારે સૌને વિનંતી છે કે ધરતી આબા જન ઉત્કર્ષ યોજનાની અંદર જ્યારે પૈસા વપરાવાના છે, આપણી પાસે જ્યારે ગ્રાન્ટો આવવાની એમાં આપણે બધા દેખરેખ રાખીને સો ટકા પાણી ગામડામાં આપણને બધાને મળી જાય એવું આપણે બધા સાથે મળીને કામ કરીએ. રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ કીધું એ પ્રમાણે રોડ રસ્તાની બાબતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના આવ્યા પછી મુખ્ય રસ્તાથી ફળિયાને ગામને જોડવાનું હતું, એ જોડી દીધું. ક્યાંક મુખ્ય રસ્તાથી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ કીધું એ પ્રમાણે બે ત્રણ ખેતરો ઓળંગીને જવું હોય તો ક્યાંક આપણે જમીન ન આપવાના કારણે ક્યાંક રસ્તાની વ્યવસ્થા થઈ શકી નથી. પરંતુ એના માટે પણ નરેગા યોજનાની અંદર જે યોજના ચાલી રહી છે એમાં સૌ પ્રથમ આપણે માટી મેટલ રસ્તો કરવાની જિમ્મેદારી આદરણીય સરપંચશ્રીઓની. ત્યારે આપણે બધા સૌ સાથે મળીને કવાંટ વિસ્તાર હોય, chhotaudepur તાલુકો હોય, પાવીજેતપુર તાલુકો હોય, એ બધા જ તાલુકાની અંદર અંત્યોદય સુધી દરેક લાભાર્થી સુધી કેન્દ્ર સરકારની યોજનાનો લાભ અને રાજ્ય સરકારની યોજનાનો લાભ આપણે પહોંચાડવા માટે આપણે બધા સાથે મળીને પ્રયત્નો કરીએ. અધિકારીઓ પણ આપણને લૂંટી ના જાય એની દરકાર આ chhotaudepur જિલ્લામાં આપણે બધાએ રાખવી પડશે, કારણ કે લોકશાહીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાઈડ પર મૂકીને ટોટલી આયોજનો પણ અધિકારીઓ કરવાના કારણે ક્યાંક આ વિસ્તારની જનતા જનાર્દનને પૂરતો લાભ મળતો નથી. એટલે દરેક ચૂંટાયેલા સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓને વિનંતી, ક્યાંક આપણને બહારથી આવેલા વહીવટી અધિકારીઓ પણ આમાં સામેલ છે, એ અધિકારીઓને પણ બરાબર ઓળખીને નલ સે જલ યોજનાને ફરીથી પાણી અપાવવા માટે આપણે બધા સહિયારા પ્રયત્નો કરીએ. આ સન્માન સમારોહમાં જે નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓ અહીંયા ઉપસ્થિત સરપંચશ્રીઓ ભાઈઓ અને બહેનો, એ સરપંચશ્રીઓને ચૂંટાવા બદલ સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને આપ બધા આપણા મત વિસ્તારમાં સરકારની કલ્યાણકારી યોજનાનો લાભ પહોંચાડવા માટે જનતા જનાર્દનને મદદરૂપ બનો એવી આપણી પાસે આશા અને અપેક્ષા રાખીને ફરીથી પણ નવનિયુક્ત સરપંચશ્રીઓને અભિનંદન પાઠવીને મારી વાણીને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.